Surat માં મંજૂરી વગર ચાલતા બોગસ ઇન્સ્ટિટ્યૂટનો પર્દાફાશ NSUI દ્વારા કરવામાં આવ્યો. Red and White Multimedia Institute Veer Narmad દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની એનઓસી શિક્ષણ વિભાગની મંજૂરી વગર ચાલતી હોવાનો NSUI તરફે આક્ષેપ કરવામાં આવ્યો. એનએસયુઆઈના પ્રદેશ ઉપપ્રમુખ મિતેશ હડિયા દ્વારા કરવામાં આવેલી આરટીઆઈના જવાબમાં આ ખુલાસો સામે આવ્યો. અગાઉ પણ આ બાબતે યુનિવર્સિટીને નોટિસ પાઠવવામાં આવી હતી. વિદ્યાર્થીઓ પાસેથી અલગ અલગ કોર્ટ કેસ એક લાખથી લઈને ત્રણ લાખ રૂપિયા સુધીની ફી વસૂલવામાં આવી હતી. આ તમામ કોર્સ યુજીસીની ગાઈડલાઈન હેઠળ રેગ્યુલર ચલાવી શકાય છે, પરંતુ આ કોર્સ માટે યુજીસીની કોઈપણ મંજૂરી લેવામાં આવી નથી.
સરકાર પાસે હવે એવી મુખ્ય માંગણીઓ એવી છે કે આ સંસ્થાની તમે માન્યતા રદ કરો અને જે બી આ સંસ્થાના માલિકો છે એમના વિરુદ્ધમાં ફોજદારી દાખલ કરો. કલમ આઈપીસી ત્રણસો છત્રીસ એક બે ને ત્રણ મુજબ એની વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ અને આ અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે અમે કલેક્ટરશ્રીને બી આવેદનપત્ર હવે આપવાના છીએ. સમગ્ર ગુજરાતમાંથી જે જે જ્યાં જ્યાં એમની બ્રાન્ચ છે ત્યાં એમની તાળાબંધી બી કરીશું. છતાં બી જો નક્કર પરિણામ નહીં આવે તો અમારા લીગલ સેલના વકીલો દ્વારા અમે હાઈકોર્ટમાં રીપિટિશન બી દાખલ કરીશું.
કેમ કે આ જે ઇન્સ્ટિટ્યૂટ દ્વારા જે પણ સર્ટિફિકેટો પ્રોવાઈડ કરવામાં આવે છે, માર્કશીટો પ્રોવાઈડ કરવામાં આવે છે, યુજીસીની ગાઈડલાઈન પ્રમાણે માર્કશીટો નથી કે સર્ટિફિકેટો નથી, એટલે એ તમામ માર્કશીટ અને સર્ટિફિકેટ ફ્રોડ છે અને ફ્રોડની સેક્શન હેઠળ આખા તમામ કામગીરી કરવામાં આવશે અને એને લઈને આ જે પણ ઇન્સ્ટિટ્યૂટ છે એ બંધ કરાવવા માટેની પ્રોસિજરો કરવામાં આવશે. અગર પોલીસ સ્ટેશનથી કંઈક આગળ કાર્યવાહી એક્ટિવિટી નથી થવાની તો કાર્યકર્તાઓ અને એડવોકેટો ભેગા થઈને રીટ પિટિશન હાઈકોર્ટમાં ફાઇલ કરવા.